DNTV, a leading local news channel of Vadodara.
નવી પેન્શન સ્કીમ બંધ કરી જૂની પેન્શન સ્કીમ ચાલુ કરવાની માંગ સાથે રાજ્યભરમાં કર્મચારીઓ વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે વડોદરામાં પણ કર્મચારીઓએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. સરકારમાં અનેક વખત રજૂઆત કરવા છતાં પણ નિવેડો નહીં આવતા નવી પેન્શન સ્કીમ બંધ કરી જૂની પેન્શન સ્કીમ ચાલુ કરવાની માંગ સાથે સમગ્ર રાજ્ય સહિત વડોદરામાં પણ કર્મચારીઓએ પેન ડાઉન, ચોકડાઉન અને ઓનલાઈન કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા અને સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા, કુબેરેશ્વર પ્રાથમિક શાળા ખાતે કર્મચારીઓએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોએ મતદાન કર્યું હતું. અખિલ ભારતીય રાષ્ટ્રીય સહિત ગુજરાત પ્રેરિત મહામતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ શિક્ષકો પોતાના હકની લડાઈમાં મતદાન કરી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને સંયુક્ત મોરચા દ્વારા આજે મહામતદાનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આજના દિવસે પેન ડાઉન અને ચોકડાઉનના કાર્યક્રમની સાથે સાથે મહામતદાન પણ કરવા જઈ રહ્યા છીએ. આનું એક જ રીઝન છે કે સરકારશ્રી જોડે અગાઉ ઘણી બધી મિટિંગો થઈ, પણ મિટિંગોના અંતે પણ અમને પ્રોમિસ કરવામાં આવેલો કે દાખલા તરીકે ઓલ્ડ પેન્શન યોજના, તો એ અમારો પ્રાણ પ્રશ્ન છે. આજ દિન સુધી એનો કોઈપણ પ્રકારનો નિવેડો આવેલ નથી. તો આ ઓલ્ડ પેન્શન યોજના સહિત 11થી 12 પ્રશ્નો પણ અમારા એવા સળગતા છે કે સાતમા પગાર પંચ તરીકેના નાણાં પણ હજી અમને મળ્યા નથી. તો આ બધા જ પ્રશ્નોના લીધે આજે અમે મહામતદાન કરી સરકારને એક મેસેજ આપવા માગીએ છીએ કે સરકાર હવે જાગે અને જો આ 9 તારીખ પહેલાં આનો કોઈપણ પ્રકારનો નિવેડો નહીં આવે તો 9 તારીખે અમે મહાપંચાયત ગાંધીનગર મુકામે બોલાવેલી છે અને આ મહાપંચાયતની અંદર સમગ્ર ગુજરાતમાંથી 5 લાખ જેટલા કર્મચારીઓ ત્યાં જઈ અને અમે દેખાડો કરવાના છીએ અને કોઈ પણ રીતે અમારો આ પ્રશ્નો, ઓલ્ડ પેન્શન યોજના જે અમારી એક પ્રાણસમો પ્રશ્ન છે, કારણ કે આજના જમાનાની અંદર આ જે ન્યૂ પેન્શન યોજના છે એમાં તમે જોવા જાઓ તો 3500થી 3000 જેટલું જ પેન્શન બંધાય છે અને આજની મોંઘવારી રીતે જોવા જઈએ તો એક 3500 રૂપિયામાં તેલનો ડબ્બો પણ નથી આવતો. એટલે અમારી સરકારને વિનંતી છે અને અમને વિશ્વાસ પણ છે આ સંવેદનશીલ સરકાર ઉપર કે અમારી આ મહામતદાનથી જાગશે અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવશે.